નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 4 એવા શેર વિશે વાત કરવાના છે જેમાં બ્રોકરેજ હાઉસ અને એક્સપર્ટ અનુસાર ભવિષ્યમાં આ શેર મલ્ટીબેગર શેર સાબિત થઈ શકે છે, એટલે કે આવનારા સમયમાં આ શેરમાં તમને તગડું રિટર્ન મળી શકે છે. તો આ કયા 4 શેર છે અને કયા કારણોસર આ શેરમાં આપણને આવનારા સમયમાં સારું રિટર્ન મળી શકે છે, એના વિશે બ્રોકરેજ હાઉસ શું જણાવે છે એ આપણે ડિટેલમાં જોઈએ. સાથે જ બ્રોકરેજ હાઉસે આ શેરોમાં ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવે છે એ પણ આપણે ડિટેલમાં જોઈએ. તો મિત્રો, આ વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આવનારા સમય માટે કોઈ સારા શેરની શોધમાં હો તો તમને સારા શેર વિશેની માહિતી મળી રહે અને તમે રોકાણ કરવાનો નિર્ણય કરી શકો. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર તમે જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને આ વિડીયો જો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ માર્કેટ એક્સપર્ટ સુશીલ કેડિયાએ દવા સેક્ટર સંબંધિત કેટલાક શેરોની યાદી આપી છે, જેને તેઓ આવનારા સમયમાં મલ્ટીબેગર શેર બનશે એવું માને છે. આમાં Bajaj healthcare, Themis Medicare, Corpan અને medico remedies સામેલ થાય છે. તેની ટાર્ગેટ પ્રાઇસ વર્તમાન સ્તરેથી 2 થી 3 ગણી ઉપર દેખાઈ રહી છે. જો આ અંદાજ યોગ્ય છે તો રોકાણકારોને શાનદાર રિટર્ન મળી શકે છે. એટલે કે માર્કેટ એક્સપર્ટ સુશીલ કેડિયાએ ફાર્મા સેક્ટરના શેરોની લિસ્ટ આપી છે, જેમાં બ્રોકરેજ હાઉસ અનુસાર એક્સપર્ટ અનુસાર આવનારા સમયમાં સારું રિટર્ન મળી શકે છે. દરેક રોકાણકારનું માર્કેટમાં મલ્ટીબેગર શેર શોધવાનું સપનું હોય છે. આ વખતે કેડિયાનોમિક્સના સુશીલ કેડિયાએ ફાર્મા અને હેલ્થકેર સેક્ટર સંબંધિત 4 શેર જણાવે છે, જે આવનારા સમયમાં મોટું રિટર્ન આપી શકે છે. સૌથી પહેલો શેર છે બજાજ હેલ્થકેરનો. આ શેર પર સુશીલ કેડિયાનું કહેવું છે કે આમાં બમણી તેજીની ક્ષમતા છે. વર્તમાન સ્તર 425 રૂપિયા છે અને તેના માટે 850 રૂપિયા સુધીનો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે. કંપનીનું ફોકસ એપીઆઈ અને સ્પેશિયાલિસ્ટ કેમિકલ પર છે, જે હેલ્થકેર સેક્ટરમાં ઝડપથી વૃદ્ધિ નોંધાવી રહ્યું છે. એટલે કે બજાજ હેલ્થકેરના શેરમાં બ્રોકરેજ હાઉસે બજાજ હેલ્થકેરના શેરમાં સુશીલ કેડિયાએ ખરીદીની સલાહ આપી છે. 425 રૂપિયાના લેવલ પર શેર ચાલી રહ્યો છે અને 850 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. આ કંપનીના શેરમાં પણ લાંબા ગાળાનું રોકાણ કરવાની સલાહ આપી છે. પછી બીજો શેર છે થેમિસ મેડિકેર લિમિટેડનો. આ શેરમાં વર્તમાન ભાવ 132 રૂપિયા છે. સુશીલ કેડિયાએ તેના માટે 400 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે, એટલે કે અહીંથી 3 ગણાથી વધારેની રિટર્નની આશા છે. આ કંપની ખાસ કરીને ઇન્જેક્શન અને ક્રિટિકલ કેર દવાઓ માટે જાણીતી છે. એટલે કે થેમિસ મેડિકેરના શેરમાં ખરીદીની સલાહ આપી છે. 132 રૂપિયાના લેવલ પર 400 રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. પછી ત્રીજો શેર છે કોરફન લિમિટેડનો. ફાર્મા ઇન્ડસ્ટ્રીની જાણીતી કંપની Kopran લિમિટેડ પર પણ સુશીલ કેડિયા બુલિશ છે. વર્તમાન ભાવ 171 રૂપિયાની આસપાસ છે. તેમનું માનવું છે કે 500 રૂપિયા સુધી આ શેર જઈ શકે છે, એટલે કે રોકાણકારો અહીંથી ટ્રિપલ રિટર્નનો મોકો દેખાઈ રહ્યો છે. કોરફન ઘરેલું અને ઇન્ટરનેશનલ માર્કેટમાં અસ્તિત્વ ધરાવે છે. પછી મિત્રો શેર છે મેડિકો રેમેડીઝ લિમિટેડનો. લાર્જ કેપિટલથી નાના આકારની આ કંપની પણ કેડિયાની લિસ્ટમાં સામેલ છે. વર્તમાન પ્રાઇસ 44 રૂપિયા છે. ટાર્ગેટ આનો 110 રૂપિયા રાખવામાં આવ્યો છે, એટલે કે નાના રોકાણકારો પણ આમાં હિસ્સો લઈને સારા નફાની આશા રાખી શકે છે. હેલ્થકેર અને ફાર્મા સેક્ટર લાંબા સમયથી ડિફેન્સિવ પ્લેમાં માનવામાં આવે છે. જોકે કોવિડ બાદથી આમાં ઝડપથી ગ્રોથ જોવા મળી છે. રિસર્ચ અને નવી દવાઓ પર વધતું ફોકસ આ સેક્ટરના રોકાણકારો માટે વધારે આકર્ષક બની રહ્યું છે. સુશીલ કેડિયાની આ યાદી સ્પષ્ટપણે દર્શાવે છે કે ફાર્માસ્યુટિકલ ક્ષેત્રે આગામી દિવસોમાં રોકાણકારો માટે બહુવિધ તકો રજૂ કરી શકે છે. જોકે રોકાણકારોએ ધ્યાનમાં રાખવું જોઈએ કે સ્મોલ અને મિડ કેપ શેરોમાં પણ જોખમ વધુ હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 4 એવા ફાર્મા સેક્ટરના શેર વિશે વાત કરી જેમાં માર્કેટ એક્સપર્ટ સુશીલ કેડિયાએ ખરીદીની સલાહ આપી છે અને આ શેરોમાં આવનારા સમયમાં 2 થી 3 ગણું રિટર્ન મળી શકે છે. પણ આ શેરોમાં સુશીલ કેડિયાએ એક જ વાત જણાવી છે કે જો તમે આમાં લાંબા ગાળાનું રોકાણ કરી રાખો તો તમને આનો ફાયદો મળી શકે છે. ટૂંકા ગાળામાં શેર બજારમાં ઉતાર ચઢાવ જોવા મળી શકે છે અને જેનાથી તમારે ગભરાવાની જરૂર નથી. જો તમે લાંબા ગાળાનું વિચારીને શેર બજારમાં આવ્યા હો તો તમે ચોક્કસપણે સારું એવું વળતર કમાઈ શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.